પંચ્યાસી વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ તળાજા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે. ગત તારીખ પચીસ દસ બે હજાર પચીસના બપોરના સાડા ત્રણ કલાકે તળાજા પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે એક ઘૃણાસ્પદ ઘટનાની ફરિયાદ તળાજા પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. ઓસરીમાં સૂતેલા પંચ્યાસી વર્ષના વૃદ્ધા સાથે છરીની અણીએ એક શખ્સ દ્વારા દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ડાબા હાથે છરી મારીને ઈજા કરીને હવસનો શિકાર બનાવ્યા હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ દુષ્કર્મની ઘટનામાં સરતાનપર બંદર ગામના ઈસમે પંચ્યાસી વર્ષના વૃદ્ધાને શિકાર બનાવ્યા હતા. વૃદ્ધા પ્રતિકાર ન કરે તે માટે ઈસમે છરી બતાવી ડાબા હાથે ઈજા કરી હવસ સંતોષી હતી. પોલીસે ઈસમની શોધખોળ હાથ ધરી છે. સરતાનપર ગામના જ મહેશ મનુભાઈ ચુડાસમા નામના ઈસમ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયેલી છે. ભોગ બનનાર પોતાની દીકરીના ઘરે ઓસરીમાં સૂતા હતા ત્યારે રાત્રિના ત્રણથી ચાર વાગ્યાના અરસામાં આરોપી મહેશ ચુડાસમાએ ઓસરીમાં સૂતેલી વૃદ્ધાનું મોં દબાવી છરી ડાબા હાથે મારી ધમકી આપીને ગંદો ખેલ ખેલ્યો હતો. હાલ તળાજા પોલીસે ગુનો દાખલ કરીને આરોપીને પકડી પાડવા તેમજ તેમના વિરુદ્ધ કેસ કાગળ પર કરવા માટેના સાયન્ટિફિક સહિતના સ્થળ પરના જોઈતા પુરાવા એકઠા કરવામાં આવી તપાસ હાથ ધરવામાં આવી છે.